પૂજ્ય એવા જયદેવ બાપાની વાણી બહુ સરસ સુંદર અને આપણને ઠપકા રૂપે પણ લખી છે એમણે. અને જો એમનો ઠપકો કદાચ આપણે ખાઈ લઈએ ને તો આપણું જીવન ભવસાગર તરી જાય અને આપણું પરિવર્તન થઈ જાય. જો સંતનો શબ્દ કદાચ આપણા હૃદયમાં ઉતરી જાય, આપણા દિલમાં ઉતરી જાય, તો સંતનો શબ્દ, સંતનો ઘા આપણે જો સહી લઈએ ને તો એમનો ઘા આપણને ક્યાંનો ક્યાં લઈ જાય એ આપણને ખબર પણ નહીં પડે. ખરેખર સંતના શબ્દો છે ને બહુ ઉતારવા જેવા છે. અભાગિયાને સમજણ ક્યાંથી આવે, એને ભૂંડો ખોરાક બહુ ભાવે. અભાગિયાને સમજણ ક્યાંથી આવે, એને ભૂંડો ખોરાક બહુ ભાવે. હો એને ભૂંડો ખોરાક બહુ ભાવે. વાહ, ખરેખર મહાપુરુષના શબ્દો એવા છે ને. આગળ મહારાજ અશ્વિન મહારાજે વાત કરી આગળ કે દારૂ, જુગાર, ચોરી, જારી આ વસ્તુ આપણને બહુ મોંઘી પડી જશે. જીવનની અંદરમાં કદાચ આ ચાર પાંચ વસ્તુને તમે જો રાખશો ને તો જીવન તો બરબાદ થઈ જશે, પણ આપણું ઘર બરબાદ થઈ જશે. ઘર બરબાદ થઈ જાય, આપણું કુટુંબ બરબાદ થઈ જાય. ખરેખર આ પાંચ વસ્તુને તમે જો બાદ કરી નાખીને જો તમે જીવન જીવો ને તો જીવન પરિવર્તન કરી નાખશે. દારૂ જુગારમાં ફરે દીવાનો, એને ભજન સત્સંગમાં ન ફાવે. દારૂ જુગારમાં ફરે દીવાનો, એને ભજન સત્સંગ નહીં ભાવે. એ સલીલ સંગમાં, સલીલ સંગમાં સમય બગાડે, હવો તો આવકાર વગરનો આવે. ભાગિયાને સમજણ ક્યાંથી આવે, એને ભૂંડો ખોરાક બહુ ભાવે. અભાગિયાને ભૂંડો ખોરાક બહુ ભાવે.
ખરેખર જયદેવ બાપા એક શબ્દ એવો લખ્યો કે ભાઈ સલીલના સંગમાં ના જશો, અને આ સંગ જો પકડ્યો ને તો તમને જરૂર ખાડામાં ઉતારશે, નરકમાં ઉતારી દેશે. અને સંગ કરો તો હારા ન કરજો. અને આ ભજનમાં બેઠા ને એટલું આપણને ઘણું મળી જશે. પણ એમને ખોટો સમય બગાડવાની વાત ના પાડી છે. ખરેખર આપણે ભજન ગાવાથી અને ભજન પર બેહવાથી આપણું કલ્યાણ નહીં થાય. ભજન ગાવાથી અને ભજનમાં બેહવાથી આપણું કલ્યાણ નહીં થાય. પણ જે દિવસે ભજન આપણા દિલમાં ઉતારી દેશો ને એ દિવસે આપણું કલ્યાણ થઈ જાય. નકર ત્રણસો સાઠ દિવસ ભજનમાં બેસો ને તો આપણો મેળ પડશે નહીં. ભજન આપણા અંદરમાં ઉતારવું પડશે. અરે અરે સતસંગની રે વાતો સાંભળતા એને ઉરમાં ઉબકાયાવે. આ ખોટા ખોટા કે ભવાડા આ બધા ભક્તો શું કરી રહ્યા છે? ઉરમાં ઉબકા આવતા હોય, આ ક્યારે પતી જાય બધું કે આવું મનમાં લઈને ફરતા હોય. સતસંગની રે વાતો સાંભળતા એના ઉરમાં ઉબકાયાવે. એ કોઈનું એ તો કેવું ન માને, આ એ તો ગાયો પોતાનું જ ગાવે. ભાગિયાને સમજણ ક્યાંથી આવે? એને ભૂંડો ખોરાક બહુ ભાવે, એને ભૂંડો ખોરાક બહુ ભાવે.
ઘડી ખોરાક તો દારૂ જુગારનો એને ઉડકાર અવળાય આવે. ઘડી ખોરાક તો દારૂ જુગારનો એને ઉડકાર અવળાય આવે. એ સડક પટ એ તો સડક પટ એને ચોરીને જારી, હા એના ભીતરમાં એના હદ ભાવે ભાગિયાને અભાગિયાને સમજણ ક્યાંથી આવે એને ભૂંડો ખોરાક બહુ ભાવે, એને ભૂંડો ખોરાક બહુ ભાવે. સારી વાતો એને રહે ચિત્તમાં, આ એને અનેક ફોગટ બહુ ભાવે. સારી વાતો એને રહે નહીં ચિત્તમાં, એને ફોગટ વાતો બહુ ભાવે. એ જયદેવ કહેવા, જયદેવ કહે એવા. જયદેવ બાપુએ શું વાત કરી છે કે જે ના સમજે ને એને જાનવર જેવા કીધા છે. કેટલો બધો મોટો ઠપકો આપ્યો છે. કારણ કે ખાવું પીવું અને મરી જવું એ આપણી પાસે છે, અને ખાવું પીવું ને મરી જવું એ ઢોર પાસે પણ છે. એ ખાય છે, પીવે છે, ભોગ ભોગવીને મરી જાય છે. જ્યારે મનુષ્ય પણ ખાય છે, પીવે છે, ભોગ ભોગવીને પણ મરી જાય છે. તો આપણે ખાઈએ પીએ મરી જઈએ, એ પણ ખાય છે, પીવે છે અને મરી જાય. તો આપણામાં ને એમના એમનામાં ફેર છે. આપણે પણ ઢોર જેવા કહેવાય. એટલા માટે જયદેવ બાપુ જાનવર જેવા કીધા છે. એમની વાણીમાં જાનવર જેવા લખ્યા છે. પણ વસ્તુ એટલી કે આપણામાં જાનવરમાં ફરક એટલો કે વિવેક અને વિચાર. આપણામાં વિવેક અને વિચાર આપ્યો છે, અને એ વિવેક અને વિચાર જો આપણે વાપરતા થઈ ગયા ને તો આપણે મનુષ્યપણું જે છે ને એ આપણે ભોગવતા થઈ જઈશું. કે વિવેક, વિવેક કોને કહેવાય? તો આપણને આ મનુષ્ય અવતાર શા માટે મળ્યો?
ખાવા માટે, પીવા માટે, મરી જવા માટે ના, ભગવાનનું ભજન કરવા માટે આપ્યો છે. કારણ કે આપણે બોલીમાં વચનમાં બંધાઈને આવેલા છીએ. જ્યારે માતાના ઉદરમાં નવ મહિના ઊંધા માથે લટકી રહ્યા હતા, ત્યારે ભગવાન સામે આપણે વાયદો કરેલો, વચન કરેલો છે કે પ્રભુ અમને છોડ. તો કે જઈને તમે કરશો શું? કે તમારું ભજન કરીશું. તો કે ભૂલીશ તો નહીં? તો કે ના, પણ બહાર નાખે છે એટલે હું આ થઈ જાઉં, હું અહીં તું ત્યાં. આ ભગવાનનું નામ ભૂલી જાય છે. મનુષ્યનો જે ધર્મ હતો ને એ ભૂલી ગયો અને ધર્મ બીજા લાગવા બન્યો. એટલે ખરેખર આપણામાં અને ઢોરમાં કોઈ ફરક નથી, પણ વિવેક અને વિચાર, વિવેક કરીને જો આપણે આ મનુષ્ય પર ભોગવીએ ને તો એનો મનુષ્યનો જન્મ સુધરી જાય છે. વિચાર, ઢોરમાં પણ વિચાર છે ખરો, પણ એના પોતાના પૂરતો, એ ખાવું અને કંઈક દોડવું એટલું જ જાણે. પણ વિચાર આપણને ઘણો વિચાર આપે છે. આપણે તો કે આ બધું કરવું છે, આ કરવું, બહુ મોટા મોટા વિચારો આવતા હોય છે. પણ સદવિચાર ક્યારે આવે? સદવિચાર જો આવી જાય ને આપણા દિલની અંદરમાં, જીવનની અંદરમાં, અને સદગુરુના જો ચરણે જો એને આશરો લઈ લીધો હોય ને, તો આપણું જીવન સદગુરુ મહારાજ આપણું પરિવર્તન કરી નાખે છે. એમાં ફેરફાર નહીં થાય જરાય. એટલા માટે બાપુએ કીધું છે, સારી વાતો એને નહીં રે ચિત્તમાં, એને ફોગટ વાતો બહુ ભાવે. સારી વાતો એને નહીં રે ચિત્તમાં, એને ફોગટ વાતો બહુ ભાવે. જય દેવ કહે એવા, જય દેવ કહે એવા જાનવર જેવાને, આ એને ક્યાંથી આવે અભાગિયાને, અભાગિયાને સમજણ ક્યાંથી આવે એને ભૂંડો ખોરાક બહુ ભાવે. અભાગિયાને સમજણ ક્યાંથી રે આવે રે એને ભૂંડો ખોરાક બહુ ભાવે.